લો બોલો, વડનગરમાં છેલ્લા 6 દિવસથી પીવાનું પાણી આવતું નથી અને પીવાના પાણીમાં ગંદો કચરો આવી રહ્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. વડનગર નગરપાલિકાની ઘોરબેદરકારી સામે આવી છે. શહેરના અનેક વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી પીવાનું પાણી ગંદુ આવી રહ્યું હોવાથી નાગરિકોમાં ભારે રોષ ફેલાયો છે. નગરજનોના આક્ષેપો છે કે નગરપાલિકા પીવાના પાણીના વેરા આખા વર્ષનો નિયમિત વસૂલ કરે છે, પરંતુ પાણી પુરવઠો અનિયમિત આવતો હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. અમતોલ દરવાજા, ચકલામાં સલાટવાળા વિસ્તાર તેમજ નદીઓ દરવાજા નજીકના ગોરવાડા શહેરના અનેક વિસ્તારોમાં ગંદુ પાણી આવતું હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. નાગરિકોમાં ચિંતાનો માહોલ છે કે જો આવું ગંદુ પાણી પીવાથી રોગચાળો ફાટી નીકળશે તો જવાબદારી કોની? અનેક સવાલો જોવા મળી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓએ તંત્રને ચેતવણી આપી છે કે જો તાત્કાલિક અસરથી શુદ્ધ પાણી પુરવઠાની વ્યવસ્થા ન થાય તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવશે. લોકમુખે ચર્ચા ચાલી રહી છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન એવા વડનગરમાં આવી પરિસ્થિતિ ઊભી થવી નગરપાલિકા માટે શરમજનક બાબત છે. બીજી તરફ સૂત્રો જણાવે છે કે શહેરમાં પાણી, ગટર અને રસ્તા સંબંધિત અન્ય સમસ્યાઓ પણ વધી રહી છે, છતાં નગરપાલિકા તંત્ર મૌન છે. નગરજનોના પ્રશ્ન એક જ છે, વડનગર નગરપાલિકા ક્યારે જાગશે અને નગરજનોને ગંદા પાણીથી ક્યારે મુક્તિ આપશે? અનેક સવાલો જોવા મળી રહ્યા છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
ગંદુ પાણી આવે છે અને કેટલા દિવસે પાણી આવે છે?
5 દિવસથી આજે આવ્યું છે.
એવું છે? તો પીવા લાયક પાણી છે કે તો રોગચાળો ફાટી નાખવાનો ભય ખરો?
પાણી આવે છે, ભાવતું બી નહીં પાણી, એવું પાણી આવે છે. તાણ હવે ધોયલું આવે છે ને એવું તારા પાણી આવે છે.
અમારે ચોખ્ખું પાણી જોઈએ.
અમારે ચોખ્ખું પાણી રોજે રોજ.
જોઈએ. ભલે અડધો કલાક આવે તો ચાલશે, પણ અમારે રોજે રોજ પાણી જોઈએ.
આ છોકરા બીમાર પડી જાય મો તો બહુ. આ ચોખ્ખું પાણી આલો આલો.
આ પાણી જોઈ લો.
આ પાણી
આવે છે અને ગંદુ આવે છે, બધા બીમાર પડ્યા, કોલેરાનું અમારે અસર થઈ ગઈ છે ને કેટલી વાર એમ તો દવાખાને જઈ જઈને આવ્યા છીએ. તો અહીંયા પાણીની વ્યવસ્થા કરો, ચોખ્ખું પાણી આવે.
નગરપાલિકા કોઈ તંત્ર ધ્યાન નથી લેતું?
ના, કોઈ નહીં આવતું, આવે છે ને જતા રહે છે. ને પાણીની અહીંયા તો બહુ તકલીફ છે. 3-3 દિવસમાં પાણી આવે ને કેટલા દિવસે તો 8-8 દિવસમાં જ આવે છે.
પાણી અમારે એકદમ ખરાબ આવે છે. 2 દિવસે પાણી આવે છે. અમે વચ્ચે તો 3-4 દિવસ બિલકુલ આવ્યું નહીં પાણી, અને પાણી આવ્યું 4 દિવસે 6 દિવસે તો એકદમ ખરાબ, પીવાના લાયક નહીં કે નાહવાના કે એવું કોઈ પાણી વાપરવાના લાયક પાણી હતું નહીં. બરાબર, અમારા છોકરા બીમાર પડી જાય અને એમને ક્યાં લઈને દોડવાનું અમારે? તો પાણી સારું મળે એવી કોઈ વ્યવસ્થા કરો અમારા માટે.
એકલું ખરાબ ખરાબ આવે છે, ભાવા બી ના પાણી એવું.
રેગ્યુલર પાણી આવે છે?
હજુ એકલું ડોલો.
તો આ નગરપાલિકા કોઈ તંત્ર ધ્યાનમાં નહીં લેતું?
બે દાડે આવે છે. એક દાડે 5 વાગે ને એક દાડે 6 વાગે, પણ બે દાડે આવે છે.
ગંદુ પાણી આવે છે.
હા, ગંદુ. આ એમ કે ગંદુ આવ્યું, નકર નતું.